હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે હું એક નવી રેસીપી લઈને આવી છું, જે છે કોથમીરની ચટણી. આજે આપણે કોથમીરની ચટણી બનાવીશું, જે બધી રીતે અલગ અલગ વસ્તુમાં યુઝ કરી શકીએ છીએ. અહીંયા મેં 30થી 40 ગ્રામ કોથમીરને વોશ કરીને લીધી છે અને કોથમીરને એના દાંડા સાથે જ લેવાની છે, એટલે કે સ્ટેન્સિલ સાથે જ રાખવાની છે. એનાથી જ એનો કોથમીર ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે એમાં મેં બે મરચાં લીધા છે અને કટકા કરી લીધા છે. 8થી 10 ફ્રેશ ફુદીનાના લીવ્સ લીધા છે. એક લસણની કળી નાખીશ. 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. એમાં હવે આપણે થોડુંક લેમન સ્ક્વીઝ કરીશું, જેથી કરીને આપણી ચટણી શ્યામ ના પડે. આની અંદર તમે આઈસ ક્યુબ બી એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે આઈસ ક્યુબ અવેલેબલ નથી, એટલા માટે હું લેમન જ્યુસ એડ કરું છું. એનાથી પણ તમારી ચટણી કાળી નહીં પડે. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું અને હવે એને ઢાંકણું બંધ કરીને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે આપણે તેમાં સોલ્ટ એડ કરીશું અને ફરી એકવાર આમાં આપણે બેસનની કોઈ પણ વસ્તુ એડ કરી શકીએ છીએ. ગાંઠિયા હોય, સેવ છે કે તમે તીખી જ સેવ હોય બેસનની, આમાં તમે કંઈ પણ બેસનની વસ્તુ એડ ફરી એકવાર ચંક કરીશું, કેમ કે બેસનની વસ્તુ એડ કરવાથી આપણી ચટણીની થિકનેસ થશે. બેસનની કોઈ પણ વસ્તુ એડ કરવાથી આપણી ચટણીની થિકનેસ વધશે અને એનું ટેક્સચર આખું બદલાઈ જશે. જો અહીંયા તમે જોઈ શકો છો આપણું ચટણીનું ટેક્સચર. તમે જોઈ હતી પહેલાં કેવી પતલી હતી અને અત્યારે કેવી થીક થઈ ગઈ છે.
જો તમને મારી મમ્માનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.